જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો લગભગ 12:30 જેવા થયા છે અને આજ તો મેં સવારે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, ડાયરેક્ટ આપણે ધોતિયાના રૂમમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બરાબર? કારણ કે સવારે થોડું કામકાજ હતું એ પૂરું કર્યું અને અત્યારે આપણે નોકરી જવાનું હતું આમ તો, પણ હવે આપણે એસબી હિન્દુસ્તાનીમાં રોલ છે તો રોલ કરીએ અને કદાચ નોકરીનું હવે રાતે સેટિંગ કરશું, બરાબર? તો સ્ટોરી પેલું બાદ તૈયાર થાય છે અને હું હવે તૈયાર થઈને આવી ગયો છું. તો હવે શૂટિંગ થાય ને જે કટ હશે એમાં આપણે રોલ કરશું, બરાબર? અને જેમ જેમ અમુક કટ હશે એ બતાવ્યું, ખાલી હું લાઈવ શૂટિંગ નહીં બતાવી કહું, બરાબર? તો જોડાઈ રહેજો વ્લોગમાં.
મારા ઘેર ને કરણને કોઈક રોલ લાગે એસબી હિન્દુસ્તાનીમાં, તો કરણનો રોલ છે તારે?
મારે રોલ છે કંકોડા લઈને આવવાનો.
કેમ કંકોડાનું કોઈ?
કંકોડાની સ્ટોરી.
એવું હે? એ એલું ભાઈ.
તો જોઈ લો, દિલોની ગયા હતા આપણે ફરવા માટે, ફરવા માટે એટલે કોમથી જ ગયા હતા, પણ આવી ગયા છીએ રાતે ઘેર. એટલે હું આવ્યો તો એના ઘેર, ઘેર આવ્યો એવો વાયની બ્લોગ ચાલુ કરી દીધો.
ભાઈ, મારે ચાલુ જ હતો, હું એલું બોલતો હતો પણ એલું જ બોલતો નહીં, તું આવે એટલે બોલશે એલું બોલ. એલું બોલશે. હાલો ભોણા લેતા જા.
ના, ઊંઝો ભણો ઊંઝો.
ઉઈ ગયો?
હોઈ ગયો રાતે.
આ તો ઊંઘવા દે. કારણ એટલે તારો રોલ કઈ રીતે લેવાનું મને ખબર ના પડી.
એ હજુ મને બાસ્કુજીએ સમજાયું નથી. હાલ આપણે વાઘુબાનો કટ ચાલુ હોય દારૂડિયાનો, બરાબર? એનો કટ પટે પછી મારો કટ છે.
વાંધો નહીં, આપણે કરણને રાજકોટ લઈ જવાનો હતો પણ કરણને તબિયત ખરાબ હતી એટલે પછી નતા લઈ ગયા અમે. તો વાંધો નહીં, બીજા ટાઈમે જવાનું.
મારે કાલ ગુરુવારે જવાનું છે આપણે હોય.
ચોક્કસ.
આ ઓપનિંગ હન ચોક દિયોદર.
અહીંયા જવાનું હું કાલે ગુરુવારે ઓપનિંગ છે આપણે લાલભા જે એજન્સી લીધી છે હરીફા ચાયની, તો આપણે ઓપનિંગમાં વહેલા હું નીકળી જાય, કરણને પછી આવજે, હું લાલભા અંગાત જવાનો 100 વાગે.
દિયોદર, દિયોદર. ચાયની. હું એસબી હિન્દુસ્તાની અંગત આવવાનો.
આ SB Hindustani અંગાત આવવાના છે ભાઈ.
સફારીમાં.
સફારીમાં.
બરાબર.
આપણે બાઈક લઈ જવાની ઈચ્છા છે, પછી જોઈએ આગળ.
તો એક લગભગ છે ત્રણ જગ્યાએ હે ને?
દિયોદર, ડીસા, ભીલડી, ના ભીલડી નહીં, વાયકણ, થરા.
ભીલડી. ભીલડી છે. થરાદ.
ના, ભાભર, ભાભર.
ભાભર, ભાભર, બરાબર.
ત્રણ જગ્યાએ ઓપનિંગ છે. બોલી લે.
તો આટલી જગ્યાએ ઓપનિંગ છે તો અમારે જવાનું છે. જો કદાચ કમ્પ્લીટ હશે મને તો હું જતો રહ્યો, જવાનું તો છે ફાઇનલ.
ના જાય તો હું તો બહુ સારું છે, કેમ કે ત્રણ જગ્યાએ ફરવાનું છે એટલે, પણ તારા તબિયત ના કમ્પ્લીટ તો બરોબર જ હોય તો કે તું તાર કટ માં આલી દે એવું હોય, તાર રિસ્ક ના લેવો હોય તો.
કમ્પ્લીટ હમ. ના, મને
ના, હજી કટ લઈ લેજે કે ભાઈ વિડીયો ચાલુ કરી દેજે, વાંધો નહીં.
કટનો હતો નહીં, મને છે ને ફરવાનો શોખ છે, પણ હમણાંથી 2-3 મહિનાથી તો ઘેરની ઘેર છું, ચોઈ ગયો નહીં. નોકરી હવે જઉં છું નેટ.
ના, નોકરી હાલો મહિનો ના તો વાંધો નહીં આવે.
હું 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 બતાવી પણ આ કે હું બતાવ મને લઈ જાય છે, હું બતાવી કે
હું બતાવે એમ કરજે.
ટીવીમાં લઈ જતી હોઉં.
શું કર્યું?
ટીવીમાં લઈ જતી હોઉં.
આ ટીવી આવી આવો ભોગા ભૂખો ભૂખો.
જો ટીવી.
એકવાર હસી લે હેડ, ઉતવાડું ઉતવાડું ઉતવાડું.
પેલો ભણ્યો દાજી આ હમણાં.
ભણ્યો જો ભણ્યો ઉઠી જાય.
એ
ઊંઘવા દે, ઊંઘવા દે, ઊંઘવા દે.
આઈ જાજો
ભણા રોવરાયો હેતી
એ જે રોયો તો તેડજે આવડે તેડતે.
રોવરાયો, રમતો રોવરાયો. આ મામો ખતરનાક છે પાછા, રમતા ભણ્યા રોવરાવે યુવા નહીં લો.
ટાઈગર ટાઈગર ઓય ઓય
तो हाय गाइस, ये है हमारा भणिया
એ પાણી આ ભૂક્યો
और इसका गांव છે સુણસર.
લાગતો.
તો 5 વાગ્યા છે અને 5 વાગે આપણે કમ્પ્લીટ વિડીયો પૂરું થયું. ના, એક કટ છેલ્લો બાકી છે, એક કટ લેવાનું ચાલુ અને મારું જે વિડીયો હતું એ પૂરું થઈ ગયું છે. એ શું કરો? આ બે હંતેન જેવી ખોઈ કાતરો હંતેન ખો કાતરો કાતરો મોઢું ચેવું કરે, મોઢું ચેવું કરે.
સાથે પડી
અને સતીશ જાય છે ટ્યુશન. જોઈ જા પેલા બે જણા રણસી જોઈ ગયા લે. ઓય વાય, હવે આવ્યો રણસિંહ, બોલાવ્યો છે. એ કે મારે ગીત ગાવું છે કે હું તૈયાર કરીને લાવ્યો. ભણવા નહીં જતા?
જઈ તો
કેટલા ભણે?
એકલા અમે બે એકલા.
આ કાતરો એકલા ભણા
અમે બાર વાગતા મસ્ત પેલા
વન. એ સંધ્યા ને હાલમાં બધા છોકરાને કહેવાનું કોણ નામ કાતરો, શું કહેવાનું?
હાય હાય
હોય હવે રે કાતરો ડાયો એમ તો
બોલ.
ડાયો. તો આપણે રણસી આવી ગયો હમ, રણસીને ગાવું છે ગીત હેડ ગઈ નાખ.
હો રાત્યો વિહરી ગયા કે દલડે ડાગ રે પડ્યા કે ગોડી કુકના વાદે રે ચડ્યા, હો એકલા પડ્યા કે ગોડી તમે એકલા પડ્યા.
વાહ, રણસી મસ્ત ગીત તૈયાર કરી લાવ્યો સ્પેશિયલ મારા માટે, તો એને ગઈ નાખ્યું બરાબર. અને પેલું બાદ ભેમ બાપા કોક કોઈ છે. ભેમ બાપા શું કહેતા હતા?
કીધું તો આવી ગયા છોકરા ફાઇનલ.
ના, એટલે હીરો મારા જોડે આવ્યો, મને કે મેં ગીત તૈયાર કર્યું તાર માટે, એટલે મારે ગાવું હોય.
ગાયું. હા, સારું કરો.
મસ્ત ગાયું એટલે
તમારે 5 રૂપિયા.
મેં તો આજ આમન આમ જ ઉતારું વિડીયો.
બે તો લીધા. હે, આવું એમ ચાલે
આ ધોતિયામાં ધોતિયામાં આ પેલા કંકોડાવાળા વિડીયોમાં રોલ હતો એટલે.
એમ.
તો ચલો હવે ઘરે જઉં અને કપડાં ચેન્જ કરી નાખું, કારણ કે આજ તો ગરમી છે વધારે, એટલે ગરમી બહુ લાગે છે એટલે.
હા, કેટલા લેવા તારે?
એ એ ટ્યુશન નહીં જવાનું લે તો નીકળ.
એકાલો
એક તો ખાઈ ગયો, ત્રણ લેવાના.
પેલા નહીં તો હે
તે ટ્યુશન તમને બંધાવ્યું?
ત્રણ ના લેવા, પેલો બોલશે નથી.
હા,
અમે બોલા. Hi guys.
હાલ મૂકી આવ્યો.
થાપ મિલ્યો હમણાં. હાઈ ગાઈસ વાળી. ભલે તું એકલો જોયો હવે ટ્યુશનમાં?
તો
સીધો તું, બીજા કોણ આવે?
વન વન
એટલે થોડે થોડે બધું પતી જાય થોડે થોડે.
વન. હા, એટલે પહેલા દાડે ટ્યુશન જતો હતો ને, વાદા વાદમાં આખું ટોળું થયું અને હવે એક બે વધે હાઈ. એમાં સતીશ ના ઘેરથી પેશર હોય એટલે તો જા હોય.
નહીં માવિત્ર નામ કોઈ નહીં, કોઈ નહીં.
જો હવે જઉં છું ઘરે અને કપડાં ચેન્જ કરી નાખું અને પછી નાહવું છે મારે આજે. આમ તો નાહવાનું હતું પણ એ શૂટિંગ જલ્દી કરવાનું હતું એટલે કપડાં પહેરી દીધા તારે, એટલે હવે જઈને નાહી નાખું. તો નાહી ધોઈને આવી ગયો છું હું ગુલીના ગલ્લે અને આ જો ગલ્લામાં ગુલી. What are you doing? હા, અને મિત્રો બીજી ખાસ વાત કે ભલે યાર કોમર્સ કરતો અને હું આર્ટ્સનો સ્ટુડન્ટ હું, મારો જો કે મેન વિષયમાં હિન્દી હતો પણ તોય અંગ્રેજી મારે જેટલી વાર નહીં આવડતી. આ હાવ કાચો ભણવા.
I can not speak in English, bro.
But why?
Not interested.
You like your mother tongue?
Yes. I like it.
Okay, બરાબર.
I like it.
આ તો હું રોજ મારી જોડે બોલી બોલીને શીખવાડ્યું, બાકી મારે જો મારે જેવું હું ખા માતાના
ના, તું શીખવાડ. ના, જાણતો હોય માતા ના તું શીખવાડ લે મને.
રવા દે ને, કોમર્સના સ્ટુડન્ટ તો ખબર તો પડતી નહીં. આપણે છીએ ને પીકે કોટાવાલા આર્ટ્સના સ્ટુડન્ટ છીએ,
બાજુમાં જોયું ને ડીએસઆર કોમર્સ કોલેજ.
એ તો અમે ટાળીને હેડે જઈએ.
હા, એટલે પેલા અમે આવીએ, એકડ એન્ટર થાય ને પેલા અમારી એન્ટ્રી થાય.
પીએસઆર તો સાઈડમાં પડી રહે, અમે આગળ પીકેમ જઈએ. તમે આવો પણ અમે એની સાઈડમાં પડી મેલીને પછી આગળ આપણે પીકેમાં જઈએ.
એટલે બહુ બોલતા નહીં, બહુ બોલતા નહીં ને કે રસ્તામાં રોચ્યો એ ગણ
પીકે વાળા હોય ને કમેન્ટ કરજો. એ રોજ વાઘ થઈ થઈને હેડ્યા જઈએ તાણે.
વાઘ થઈ તેને તો મેળવા દે એટલે.
પીકે ની અમારી એટલી વસ્તી છે ને કે પગમાં પૂજી નાખે તમને.
હા, કને
આને છે ને બોલવાની ખબર પડતી નહીં જાજુ. અને હવે માતાજીની આરતી ચાલુ થઈ ગઈ, જય માતાજી. બરાબર. તો હવે જઉં છું હું મારા ઘરે અને અત્યારે જવાનું છે નાઇટમાં નોકરી.
તો માપે રહેવા નીકળવે.
નાઇટમાં નોકરી જવાનું હોય ફૂમતે બાઇક લઈને આવી છે.
અને તું ગમે તો મારો ભત્રીજો હોય એટલે કાકા જોડે ચાલાકી નહીં નીકળવે.
હા, કેવું કરી લે એટલે મને તારી બીક નહીં લાગતી. શું કીધું?
તો ભત્રીજાને કોઈ મારા ના એટલે, કોઈ મારા ના એટલે.
ગળા મારતો નહીં કરવાની. ફૂમતે હતા હતા તો જઉં છું હવે ઘરે અને જમીન જઈએ નોકરી. તો રાતના 8:30 વાગ્યા છે. 8:30 વાગે આપણે ઘરેથી જમીન આવી ગયા છીએ નોકરી. અને જો ઓપરેટર વાટ જોઈને ઊભા થઈ જાય, કારણ કે આજે મારે લેટ થઈ ગયું થોડું, કેમ કે રિક્ષા મળતી નથી એટલે.
ના, લેટ નો સવાલ નતો. હું બહાર કોઈ વાંધો નહીં, બસ રેડીમાં ભાઈ.
બોલો, રેડી કામકાજ નોકરી બોકરી બધું કમ્પ્લીટ ને?
હા,
ચમ આજ બધી ઓફિસ ખાલી ખાલી છે?
ખાટલો બહાર મૂકી દીધો.
રેડી. અને હવે કઈ રીતનું ડીપીઆર નું બધું કઈ રીતનું મને સમજાવી દો બરાબર.
11.
આ બધા મને સમજાવી દો બરાબર. હાલમાં કેમેરા નહીં બોલવાનું કોઈ, હું થોડું સમજી લઉં, કારણ કે હમણાંથી 2 મહિનાથી મેં નાઇટમાં નોકરી કરી નથી એટલે થોડો બદલાવ આવ્યો છે. એટલે મને જે કી એ રીતે મારે જ કરવાનું છે, બરાબર. તો હાલ હું આ વ્લોગને સ્ટોપ કરું છું આટલે. તો રાતના 12 વાગવા આવ્યા છે અને મારું નોકરીનું કામકાજ પટાઈને મારા જીવન જોડે હું બેઠો હતો. અને હું ઘણા ટાઈમથી હું આ ઊંઘ્યો એક કારીગર, એ તો ઊંઘમાં હશે.
તાકો ખરા ને?
શરમ આવે.
એ છે ને આપણે થોડો વધારે શરમાઈ જાય છે, બરાબર? પેલું આપણે મહારાજ, આપણે પેલું આવે ને ઝાડ,
શર્મિલી.
આ પેલું અડિયન, લજમણી, લજમણી.
એ શર્મિલી. તો શર્મિલી કને કહેવાય?
એ લજમણી કહેવાય, શર્મિલી ના કહેવાય. એટલે એને આપણે અડિયન પેલું કરમાઈ જાય ને, એટલે આ ભાઈ છે ને જાય એવા છે, શરમાઈ જાય.
તો શર્મિલી લાગતો તું. જો હે, હાલત તો બાલ નેતા થઈ જાય, થઈ જાય બાલ નેતા.
વનાહણના છે, બરાબર? તો ઊભા રહો, મારી વાત સાંભળો.
હા, વના નાઈ બરાબર.
હું ઘણા ટાઈમથી નહીં કહેતો કે અમારે વિપુલ પેલું ભજન મસ્ત ગાય, મસ્ત ગાય છે. એટલે વિપુલે મને આજ રજા આલી કે હું કે તારા વિડીયો મેં ભજન ગાયો, બરાબર? એટલે મને એને કીધું કે તું સ્ટુડિયો આવજે, આપણે પેલી પેટી વગાડવાના આવે ને, શું કે હાર્મોનિયમ, હાર્મોનિયમ એના હંગાત આપણે ભજન ગાવું, બરાબર?
હાર્મોનિયમ.
એટલે એ તો હું સંભળાયું જ, પણ એ ભજન મેં મહારાજને એક તૈયાર કરાવ્યું હતું. એટલે મહારાજ એ ભજન આજ ગાવાના છે, તો આપણે ઊંઘતા ઊંઘતા એરું ભજન ઊંઘતે ઊંઘતે આપણે મહારાજને, આ મહારાજને નહીં, આપણે મહારાજને ભજન વાપરી લઈએ, બરાબર?
હું લઈ લઈ રજા.
તો મહારાજ પ્લીઝ સ્ટાર્ટ નાવ.
શું શું પણ?
હું શું મારે પાટું મેલ્યો હો હમણાં, વધારે જો વધારાનું અત્યારે મને હેરાન કર્યો તો.
હારું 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 હારું.
ઓય
મોઢું રચી દે.
મોઢું નહીં, 2 મિનિટ ફોર્મ બંધ કરો ને તમારો.
શરમાઈ ગયો નતો કહેતો યાર.
બોલો.
ઓ ભટકેલા મનની બાવાજી ભૂલ્યો સુધારજો, સમજણના સોટા અમને દેજો સદગુરુજી મોરા શરણો માં લેજો, શરણો માં લેજો, શરણો માં લેજો. બોલો સદગુરુ મહારાજની જય.
જય. તો મહારાજે ભજન ગાઈ નાખ્યું. એ સાથે આજનો વ્લોગ વિડીયો આપણે આટલા એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.